સુરત: પત્નીની હત્યાના ગુનામાં જેલમાંથી જામીન પર મુક્ત થયેલા માથાભારે શખ્સે સગાભાઈને મોતને ઘાટ ઉતાર્યો. સુરતના ઉધના વિસ્તારમાં બીઆરસી નજીક પ્રભુનગર સોસાયટીમાં રહેતા રઘુનાથ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રા વચ્ચે તારીખ 25/8/2024ના રોજ ઝઘડો થયો હતો. મોટાભાઈએ નાના ભાઈને તીક્ષ્ણ હત્યારના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. નાના ભાઈના લગ્ન થવાના હોવાથી મોટાભાઈએ હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું. જો કે મોટાભાઈ રઘુનાથ પાત્રાએ પોતાની પત્ની વર્ષ 2015માં હત્યા કરી નાખી હતી અને તે આરોપસર જેલમાં હતો. જો કે થોડા સમય અગાઉ જ રઘુનાથ પાત્રા જેલમાંથી જામીન પર છૂટીને આવ્યો હતો અને પોતાના નાના ભાઈને જ મોતને ઘાટ ઉતારી દેતા ફરીથી જેલના સળિયા પાછળ ધકેલાયો.